નાણાનો વેરફાટ કરવામાં આવશે તો ઉપવાસ આંદોલન વડોદરા શહેરના સમાતળાઓ પાસે નવીન ફ્લાય ઓવર બનાવવા નેટ રકમની સાથે બત્રીસ ટકા વધુ ભાવે છપ્પન પોઈન્ટ છપ્પન ઇજારો આપવામાં આવ્યો હતો હવે સ્થાયીની મંજૂરી બાદ બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરતા હવે બ્રિજ એકસો વીસ કરોડમાં બનવાનું રાતોરાત નક્કી કરી નાખ્યું છે અને સમા તળાવના નવા બ્રિજનું જૂના વિશ્વામિત્રી બ્રિજ સાથે જોડાણની સ્થાયીમાં બ્રિજના એક્સટેન્શનની દરખાસ્ત મૂકવામાં આવ્યા બાદ સ્થાયીના કેટલાક સભ્યોનો વિરોધ થયો અને હાલ નગરસેવક દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે સાથે જૂના બ્રિજનો અડધો તોડવાથી ઘણું નુકસાન જૂના બ્રિજ થવાની સંભાવનાઓ રહેલી છે બ્રિજને ડિઝાઇન વર્ક ઓર્ડર અપાઈ ગયો હતો ત્યારબાદ અન્યને ફાયદો કરાવવા બ્રિજમાં ફેરફાર કરી જનતાના ચોસઠ કરોડ રૂપિયા વાપરવા સાથે ભ્રષ્ટાચાર કરવાનો તખતો બનાવાયો છે ત્યારે સામાજિક કાર્યકરોનો વિરોધ છે અને જો આગામી સમયમાં વહેલી તકે નિર્ણય લેવાની આવે તો જનતાના વેરાના નાણાં બચાવવા માટે ઉપવાસ આંદોલન કરતા ખચકાઈશું નહીં જેની ગંભીર નોંધ લેવા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કરી રહ્યું છે વડોદરા શહેર સ્માર્ટ બની રહ્યું છે ત્યારે વડોદરા શહેરમાં જે ટ્રાફિક સમસ્યા છે એને ઉકેલવા માટે વડોદરા શહેરમાં અવનવા બ્રિજો બનાવવામાં આવી રહ્યા છે અને જોવા જઈએ તો વડોદરા શહેરમાં અનેક જગ્યાએ વિરોધ વંટોળ શરૂ થઈ ગયા છે કારણ કે બ્રિજ એવી જગ્યાએ બનાવે છે કે લોકોને ઉપયોગી નથી તેવી જગ્યાએ વડોદરા શહેરના સમા જંક્શન પાસે એક નવો ફ્લાય ઓવર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે છપ્પન પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે બત્રીસ ટકાનો વધુનો ભાવ છે બ્રિજનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે બ્રિજની ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે અને હાલ આ બ્રિજમાં સ્ટેન્ડિંગના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના મહાન નેતાઓ દ્વારા આ બ્રિજની લંબાઈ વધારીને ઉર્મી સ્કૂલમાં જે બ્રિજ આસામે આવેલો છે એ બ્રિજને જોઈન્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને છપ્પન કરોડનો જે બ્રિજ છે હવે એકસો વીસ કરોડનો બ્રિજ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે સ્ટેન્ડિંગના કેટલાક સભ્યોનો પણ અહીંયા વિરોધ છે બીજી બાજુ જોવા જઈએ તો જે છપ્પન કરોડનો બ્રિજ છે એમાં જો ચોસઠ કરોડ વધારાના ઉમેરશે તો એવું લાગી રહ્યું છે કે શહેરની જનતાના વેરાના રૂપિયાનો આડેધડ વપરાશ અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે એમાં અન્યને ફાયદો કરાવવા અન્ય લોકોને લાભ થાય એના માટે આ બ્રિજની સાઇઝ લંબાવવામાં આવી રહી છે એનો અમે સખ્ત વિરોધ કર્યા છે આગામી દિવસમાં જો આ બ્રિજના ચોસઠ કરોડ વધારા જે વાપરવામાં આવશે અને ખોટા વપરાશે તો જનતાના રૂપિયા ખોટા ના વપરાય એના માટે ઉપવાસ આંદોલન કરવાની અમારી તૈયારી છે જે રીતના સ્ટેન્ડિંગના સભ્યોએ પણ વિરોધ કર્યો છે અમારા વોર્ડ ત્રણના બંને નગરસેવકો પણ વિરોધ કર્યો છે તેમ છતાં જો બ્રિજ બનાવવામાં આવશે અને એકસો વીસ કરોડ વાપરવાની ચર્ચા કરવામાં આવશે તો અમે મુખ્યમંત્રી સાહેબ અને પ્રધાનમંત્રી સાહેબની પણ રૂબરૂ મુલાકાત લઈને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવાનો પ્રયાસ કરીશું